માનસીની આવી ગયા છે. ચાલો જઈશું.
જો દવાખાને જવાનું છે માનસીને લઈને. તો જો આપણે ઘરે વહી આવ્યા છીએ દવાખાનેથી. જય માતાજી, જય લેટનાથ લેરન દાદા હવનું સારું કરે ને બધાને હાથ નરો રાખે શુભેચ્છા આપું છું. તો આપણે જો નાય ધોઈને મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. અને અત્યારમાં તો જો સુરજ દાદા છે મસ્ત ઉગી ગયા છે અને પક્ષીઓનો અવાજ જો મસ્ત આવે છે. જો આ હમણાં એ કાંઈક અનોખું પક્ષી બોલે છે, પણ દેખાતું નથી કયું પક્ષી હોય. જો અત્યારમાં સકલાઓ મસ્તનો મધુર અવાજ આવે છે સવાર સવારમાં. તો જો અત્યારના પક્ષીઓ હોય તે મસ્ત અહીંથી અવર જવર મીંડાસ કરવા. જો આ વૃક્ષ છે, આ વૃક્ષ ઉપર, કેમ કે અત્યારમાં પક્ષી હોય તે વધારે જોવા મળે સવાર સવારમાં. અને અત્યારમાં તો માનસી આપણે સૂતી છે, કેમ કે વહેલી કાંઈ ઉઠે નહીં, 5 વાગ્યા લગી જાગતી હતી, પણ હવે સૂઈ ગઈ છે એટલે હવે ક્યારે ઉઠે કંઈ નક્કી નહીં, ક્યારેક 8-9 વાગી જાય. તો ઉઠે પછી જો આપણે ત્યાં તો આપણે શિરાવાનું ને એવું કરી લેવી. પછી શિરાવાનું બાકી છે એટલે હાલો આપણે પહેલાં શિરાવા બેસી જવી. આપણે અત્યારમાં શિરાવા બેસી ગયા છે અને અત્યારમાં ગરમા ગરમ બરત તૈયાર છે. જો તો મસ્ત હજી તો ધુમાડા નીકળે એટલે ગરમ છે. તો અત્યારમાં બરત ખાવાની મજા જ અલગ હોય. તો કે અત્યારમાં જો મસ્ત તૈયાર છે, તો હાલો બધા બરત ખાવા.
જય માતાજી, જય લેરાનાથ. કેમ છો બધા મજામાં? તો આપણે ફર્સ્ટ ક્લાસ 9 તૈયાર થઈ ગયા છે અને આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે 10 વાગ્યે. એટલે કે આજે આપણે જવાનું છે અસ્મિતાને તેડવા, અસ્મિતા અને માનસીને તેડવા જવાનું છે આજે, કારણ કે માનસીની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે એટલે દવાખાને લઈને જવાનું છે અમરેલી. તો હવે અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ 9 તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે આપણે જવાનું છે હવે એને તેડવા. તો ફટાફટ તેડવા વ્યા જવું. અત્યારમાં આપણે ગાડી થઈ ગઈ છે તરસી, એટલે એને પહેલાં ઘાસલેટ પાઈ દેવી. તો ગાડીમાં પેટ્રોલ નાખીને હવે પછી જવાનું છે. ચાલો મિત્રો, આપણે હાલતા થઈ ગયા છીએ અસ્મિતાને તેડવા અને ત્યાંથી એનો ભાઈ આવે છે મૂકવા. આપણે વચ્ચે ભેગા થઈ જઈશું એટલે ત્યાંથી આપણે તળે, એટલે ત્યાંથી આપણે તેડીને પાછું વળી જવાનું છે. માનસીની આવી ગયા છે. ચાલો જઈશું.
જો દવાખાને જવાનું છે માનસીને લઈને, અડધે લગી મૂકવા આવ્યા હતા ને અહીંથી આપણે એ ગાડીમાં જવાનું છે.
તો હાલો હવે જવા દઈએ. ચાલો દવાખાને આવી ગયા અને હવે ઢીંગલીનું વજન કરવાનો છે અને પછી ડૉક્ટર સાહેબ બતાવવા જવાનું છે.
લઈ લો, લઈ લો. જો બે બેનું રમે છે, એના વાળ નો ખેંચી હો કિસુ લે કિસુ, એમ નો કરાય, એમ નો કરાય. આ વાલી વાલી કર.
વાલી વાલી કર કૃષ્ણા, એમ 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 નો મરાય. જો મોટી બેને કૃષ્ણા રોવરાઈ દીધી. આપણે જવાનું છે અને જો માનસીને તૈયાર કરી દીધી છે. કૃષ્ણા બાજુ બે ગઈ છે. કાકી શું તારે આવું છે? જો માનસી તમારે રોવાય મળી છે. તારે કૃષ્ણ આવવાનું છે. જો માનસી બેન તૈયાર થઈ ગયા છે. તો જો આપણે ઘરે પહોંચી ગયા છે વાડીએ અને જો માનસીને પપ્પા રમાડવા માંડ્યા છે.
એ દીધું તો એનું નીંદર કેટલી આવે, ચાલુ ગાડી આવ્યા ને એટલે ઊંઘ આવવા સુધી સૂતી છે.
ઠેઠ થઈને હોઈ ગઈ હતી તો હજી જાગી જ નથી.
ચાલુ ગાડીએ પવન આવે ને એટલે ઊંઘ આવે એમ.
એ માનસી, તો જો આપણે દવાખાને ગયા હતા, દવાખાનેથી ને ઘરે ગયા હતા, નાખીને હવે જો અહીંયા વીએવા પાડીએ.
જો જાગી જો એ દીકુ.
જો હવે એ હાલતા થાય છે અમને મૂકીને. ને જો હાંજે પડી ગઈ, દી હાથમાં ગયો છે. હવે જો હાલતા થઈ જાય છે.
હા, હવે જવા દી કરે એટલે કાલથી પાછા રેગ્યુલર વિડીયો આવશે, એક ત્યાંથી ને એક અહીંથી, એવી રીતના શૂટ કરી કરીને એડિટિંગ કરીશું.
હા, જો કે દી હાથમાં ગયો એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દેવી. એટલે કોમેન્ટ કરીને બધા જણાવજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.